આજે આપણે શીખીએ સૌથી વધારે અને સૌથી ઓછું. ચલો બાળકો, મને કહો જોઈએ કે આ શાના ચિત્ર છે? ઝાડ. અને ઝાડ ઉપર શું દેખાય છે? પત્તા. બધા પત્તા સરખા છે કે વધારે ઓછા છે? ઓછા પણ છે અને વધારે પણ છે. હાર્દિક, મને બતાવો સૌથી ઓછા પત્તા. સરસ. ચલો હવે બતાવો સૌથી વધારે પત્તા. બતાવો, નજીક જઈને બતાવો. બરાબર, આવી જાઓ. બોલો, શાનું ચિત્ર છે? અને આંબા ઉપર શું છે? કેરીઓ. બે ચાર મને બતાવો, સૌથી ઓછી કેરી કયા આંબા ઉપર છે? સૌથી ઓછી. સરસ. અને સૌથી વધારે કેરીઓ કયા આંબા ઉપર છે? સરસ. શાનું ચિત્ર છે? પ્રિયાંશી, મને બતાવો સૌથી ઓછા દડા. બરાબર. ચલો સૌથી વધારે દડા. સરસ. ચલો, ચિત્રમાં શું દેખાય છે? બાળકો. સાનવી, મને બતાવો સૌથી ઓછા બાળકો. સરસ. સૌથી વધારે બાળકો બતાવો. સરસ. શાનું ચિત્ર છે? ફુગ્ગાનું. રાનવી, મને બતાવો સૌથી ઓછા ફુગ્ગા. સરસ. અને સૌથી વધારે ફુગ્ગા. સરસ. બોલો, ચિત્રમાં શું દેખાય છે? ચકલીઓ. ફાતેમા, મને બતાવો સૌથી ઓછી ચકલીઓ કયા ચિત્રમાં છે? સરસ. પછી સૌથી વધારે ચકલીઓ ક્યાં છે? સૌથી વધારે જુઓ. સરસ. ચિત્રમાં શું દેખાય છે? સંધ્યા, મને બતાવો સૌથી ઓછા કેળા. સરસ. સૌથી વધારે કેળા ક્યાં છે? સરસ. ચિત્રમાં શું દેખાય છે? ચોપડીઓ. જૈદ, મને બતાવો સૌથી ઓછી ચોપડીઓ. બરાબર. ચલો સૌથી વધારે ચોપડીઓ ક્યાં છે? સરસ.